આપ જાણો છો તેમ સુરત પોલીસ શહેર દ્વારા પચાસ કરતાં વધારે અલગ અલગ ગુનાઓ ખંડણી માટે નોંધવામાં આવેલા છે, જેની અંદર આરટીઆઈના કાયદાનો દુરુપયોગ કરી અને પબ્લિક પાસેથી ખંડણી ઉઘરાવવામાં આવતા હોય એવા ઘણા કિસ્સાઓ ધ્યાનમાં આવેલા છે. અને હવે જેમ જેમ વધુ ગુના દાખલ થતા જાય છે તેમ તેમ પ્રજાને હિંમત આવે છે અને એ લોકો પોલીસનો કોન્ટેક્ટ કરે છે અને પોલીસ એ તમામ ફરિયાદોને નોંધીને ગુના રજીસ્ટર કરી અને જે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક હાથે કામગીરી કરી રહી છે. આજ જે અભિયાન ચાલે છે એના ભાગરૂપે મહિધરપુરા પોલીસ સ્ટેશનની અંદર ત્રણ ગુના દાખલ થયેલા છે, જેની અંદર આરોપી તરીકે હેમંત નર હેમંત નરોત્તમ દેસાઈ, જે બેગમપુરા દુધાળા શેરીનો રહેવાસી છે. આ વ્યક્તિએ અલગ અલગ ત્રણ વ્યક્તિઓ પાસેથી ખંડણી માગેલી હતી, જેની અંદર એક વ્યક્તિ પાસેથી એણે ગેરકાયદેસર કન્સ્ટ્રક્શનની અંદર બ્લેકમેલ કરી પચાસ હજારની માગણી કરીને ચાર લાખ રૂપિયાની ખંડણી માગેલી હતી. એ સિવાય અન્ય બે ફરિયાદી છે જેઓ જરીકામનું કામ કરતા હોય, પરંતુ એ લોકોને બ્લેકમેલ એ રીતે કરતો હતો કે તમે ગૃહ ઉદ્યોગના નામે જરીકામ એટલે કોમર્શિયલ કામ કરો છો તો આપની આ બધી વિગત અમે એસએમસીને આપી દઈશું, એમ કરીને એક વ્યક્તિ પાસેથી વીસ હજાર રૂપિયા અને બીજી વ્યક્તિ પાસેથી દસ હજાર રૂપિયા એમ કરીને બે વ્યક્તિઓ પાસેથી અલગ અલગ ખંડણી માગીને પૈસા વસૂલેલા હતા. જે આ ગુનાઓ દાખલ થઈ રહ્યા છે તો આ બધા ફરિયાદી છે હવે હિંમત કરીને પોલીસનો સંપર્ક કરી રહેલા છે, તો તમામની ફરિયાદ નોંધીને ગુનાઓ નોંધવામાં આવે છે. તો આમ હેમંત જે દેસાઈ છે તેની વિરુદ્ધમાં મહિધરપુરામાં ત્રણ ગુનાઓ દાખલ થયેલા હોય એની ધરપકડ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. એ.